ઝાલોદ આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ચૈતર વસાવાને જેલમાંથી મુક્ત કરવા માટે CMને લેખિત રજૂઆત કરાઈ. ઝાલોદ આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ચૈતર વસાવાને જેલમાંથી મુક્ત કરવા CMને લેખિત રજૂઆત કરાઈ. આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ઝાલોદમાં ચૈતર વસાવાની મુક્તિ માટે મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ચૈતર વસાવા હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં કેદ છે અને તેમની જામીન અરજી હાઈકોર્ટે જ ફગાવી દીધી છે. સરકારી પક્ષે ચૈતર વસાવાના અગાઉના અનેક કેસોની રજૂઆત કરી હતી, જેના આધારે જામીન ના મંજૂર કરવામાં આવ્યા. 2023માં ફોરેસ્ટ વિભાગના એક કેસના સંદર્ભમાં બનેલી ઘટના બાદ લાફાકાંડના આરોપે ચૈતર વસાવા 5 જુલાઈથી જેલમાં છે. ચૈતર વસાવા અને તેમના પક્ષે પોલીસ સામે ગંભીર આક્ષેપો પણ કર્યા છે, જેમાં જણાવાયું છે કે પોલીસ પાસેથી બુટલેગરો નિયમિત હપ્તા ઉઘરાવે છે અને ખુદ ચૈતર વસાવા પાસે આવા 35થી વધુ વિડીયો પુરાવા પણ છે. ફતેપુરા અને ઝાલોદમાં આદિવાસી સમાજના અનેક આગેવાનો અને AAPના કાર્યકરો દ્વારા ચૈતર વસાવાની તાત્કાલિક મુક્તિની માંગ સાથે આવેદનપત્ર મુખ્યમંત્રીને અપાયું છે. ચૈતર વસાવાની પત્ની વર્ષા વસાવાએ પણ પોલીસ સામે ગંભીર આરોપ લગાવ્યા છે અને કહ્યું છે કે તેમના પતિ ઉપર કરવામાં આવેલી કાર્યવાહી માટે તેમણે ન્યાય માંગ્યો છે. આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટી અને અનેક આદિવાસી સંગઠનો સરકારે સમાજના હિતને ધ્યાનમાં રાખી ચૈતર વસાવાની મુક્તિ માટે લચીલું વલણ રાખવાની અપીલ કરી છે. ગામડામાં પણ આ મુદ્દે ચર્ચા તેજ થઈ છે અને જુદા જુદા વિસ્તારોમાંથી સમર્થન દર્શાવનાર કાર્યક્રમો યોજાઈ રહ્યા છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી માનનીય ચૈતરભાઈ વસાવા, કે જેઓ સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી સમાજનો અવાજ છે. આદિવાસી સમાજ છેલ્લા 30 વર્ષથી પીડાઈ રહ્યો છે, લૂંટાઈ રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને ઉજાગર કરવાનું કામ આ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી માનનીય ચૈતરભાઈ વસાવા કરી રહ્યા હતા. નર્મદા પોલીસ દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઇશારે રાજકીય કિન્નાખોરી રાખીને માનનીય ધારાસભ્યશ્રી પર જે ખોટો કેસ કરવામાં આવ્યો છે, જે પ્રાંત કચેરીની અંદર એટીવીટીના આયોજનની જે મિટિંગ હતી એની અંદર એટીવીટીના સભ્ય તરીકે અન્ય એક વેપારીની નિમણૂક કરવામાં આવી હતી. આ જ બાબતની રજૂઆત હતી, અન્ય કોઈ બાબત હતી નહીં. એને ખોટા માર્ગે લઈ જઈ, ગેરમાર્ગે દોરી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઇશારે ખોટા કેસ કરી અને તેમને જે કેસમાં ફસાવવામાં આવ્યા છે. આજરોજ ઝાલોદ પ્રાંત કચેરીના અધિકારી મારફતે અમે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના આદિવાસી સમાજ તરફથી કહેવા માંગીએ છીએ કે સમગ્ર ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આદિવાસી સમાજ આખો એમની સાથે છે. ન્યાય પ્રણાલિકા પર અમને ભરોસો છે. જલ્દીથી જલ્દી એમની ઉપર આ ખોટા કરેલા કેસો પાછા ખેંચવામાં આવે અને તેમને જેલ મુક્ત કરવામાં આવે એવી અમે આજરોજ રજૂઆત કરી છે.
આપનું નામ?
જય સંગાડા.
આજે
ઝાલોદ આમ આદમી પાર્ટી સાથે આદિવાસી સમાજના તમામ અગ્રણીઓ સાથે રહીને અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર મુખ્યમંત્રીશ્રીને આપી રહ્યા છીએ કે માનનીય ચૈતરભાઈ વસાવા કેટલાક સમયથી આજે ભાજપ ભ્રષ્ટ ભાજપ સરકારે ખોટા કેસ લાદીને જેલ પાછળ ધકેલ્યા છે, જેના પાછળ સમગ્ર આદિવાસી સમાજ આજે નારાજ છે, જન આક્રોશ છે. આજે આદિવાસીના મસીહા અને આ નેતા આદિવાસી સર્વ એમના પાસે ભરોસો રાખીને બેઠા છે અને તમામ લડતો જે આદિવાસીની કે સમગ્ર વર્ગ માટે લડી રહ્યા છે, એવા ચૈતરભાઈ વસાવાને આજે અવાજ દબાવવા માટેની એક સરકારની સાજિશ છે. ત્યારે અમે સરકારશ્રીની વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ફરજી જે કેસ કલમ જે પણ નાખવામાં આવી છે અને જેલવાસ આપી રહી છે, તાત્કાલિક જામીન મુક્ત, જેલ મુક્ત કરી અને આદિવાસીની જે જન આક્રોશ છે કે નારાજગી છે એના પર ધ્યાન આપવામાં આવે. જો સરકાર ટૂંક જ સમયમાં દિન 7ની અંદર જો આ સરકાર તાત્કાલિક નિર્ણય નહીં લે તો સરકારશ્રીની જવાબદારી રહેશે કે આદિવાસી સમાજ આજે બધી જ રીતે કે પોતે તૈયાર છે કે આગળ શું કરવું ને નહીં કરવું, પણ સરકાર તાત્કાલિક આનો નિર્ણય લે એના માટે અમે એક રજૂઆત કરી રહ્યા છે.